જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ મોગલધામથી બાપુનો એક તમને આદેશ છે. એમાં જો કે હું આવી જાઉં છું, જો કે મારી પાસે કઈ છે નહીં મોગલ સિવાય, પણ હું મારાથી હાલું છું. હે અઢારે વરણ, જે આપણે રાષ્ટ્રની નહીં વિશ્વની માં કહી છે એવી જગત જનની ગાય આજે ઘર ઘરે માથા મારે છે. આપણે કાંઈ રવા દીધું નથી અને સરે એવું થોડું જાજુ હોય આપણે પૂરું કરી નાખ્યું છે. પણ હવે અઢારે વરણ, કારણ કે મારા શબ્દ છે ને ક્યાંક અલગ આવે છે. હું સુધરેલ ભાષા નથી બોલતા, સુધરેલ ભાષા બોલી બોલીને તો આ કઈ થતું નથી. એમ એક તીખા સાપખા કહેતો ભલે અને તમે સમજો તો ભલે, કારણ કે મારા વિચારો ક્રાંતિકારી છે, ગલગલિયાવાળા નથી. જેને હું તમે બધા કરણી સેનાવાળા, આ બધી સેનાવાળા મને ખબર નથી, કરણી સેના, બજરંગ સેના, બહુ રાજી છું તમે આ અભિયાન બધું ઉપાડ્યું છે. પણ હું જે બોલીશ અલગ છે ગાય માટેનું, જેને કહેવાય કે આપણા દાંતમાં દાંત આપણા દાદા પરદાદા એના દાદાઓ જે ગાયો માટે જેને કહો ગૌચર મૂકી ગયા છે, ખેતરો મૂકી ગયા છે, કોઈ ભાગશાળી વાડીઓ મૂકી દીધી છે, કોઈ વીડ મૂકી દીધા છે ગાયો માટે, એ આપણે ખેડી ખેડીને ખાઈ ગયા છે, કાંઈ રવા દીધું નથી. અને હવે દુનિયામાં જાણ કરી કે ગાને બચાવો, તો ગા ક્યાંથી તમે આમાં બચાવશો? ગા બચાવવું તમે રવા જ નથી દીધું, ગા મોઢા ક્યાં નાખે? અને વાતે સાચી, મને દુઃખ થાય છે, ગા નંદી આપણે શિંગડે લે છે, હું એમાં સહમત છું, કારણ કે ક્યાંક નિર્દોષના જીવ ગયા છે. ક્યારે ગયા છે કે એના મોઢાનું આપણે ક્યાંય રવા નથી દીધું, ક્યાંય મોઢું નાખે એવું રવા દીધું, રસ્તા આપણે દબાવી લીધા. મિત્રો આ ધ્યાન રાખજો, આ વાહેલી તમારી પેઢીને નડવાનું છે. બાપુનો અવાજ તમને ભલે માઠું લાગશે, ભલે લાગે, પણ વાહેલી તમારી પેઢીઓ ગાંડી થાય છે. કારણ કે જે દાન દઈને તમે પાછા લ્યો છો એ પછી સોરુસન નથાળા નીકળે, નથાળા, સમજી ગયા ને? ગૌચર મૂકી દો. જો તમારે જીવવું હોય અને પેઢીને જો પૂજાવવું હોય અને પેઢીને જો હાજી રાખવી હોય, એ કરોડો રૂપિયાની તમે સંપત્તિ ભેળી કરશો, પણ ઉપરવાળાના ઘરની એક થપાટ લાગશે તેથી તળિયા ઝાકટ કરી નાખશે, હાલતા હૃદય બેસી જાય છે, હાલતા નો એવા રોગ થાય છે. અને એ રૂપિયો કદાચ હશે ને તો એ તમારા ઘરમાં તમે દવાખાનામાં નવરા નહીં થાવ. આ એક બાપુનો અવાજ છે. હું બીજા ઘરે સુધરેલ ભાષા નહીં કરું, કારણ કે ગાનું ક્યાંય આપણે જેને કહેવાય ખાય એવું રહેવા નથી દીધું. મેન તમે ક્યાં જાય ગા? ગા જાય ક્યાં?
તમે આ બધા જુલુસ ઉપાડ્યું છે, હું બહુ રાજી છું. અને કરણી સેના વાળાને ખાસ તમે, હું બહુ રાજી છું, તમે કરણી સેના છે બધી, બહુ રાજી છો. પણ તમે ક્યાંય લોગો લગાડ્યો મા કરણીનો? મા કરણીનો કયા લોગો, મા કરણીનો ફોટો રાખ્યો? ભલે રાખતા છો તમે, મીટિંગ થાય અહીંયા, પણ કરણી સેનાનો કરણીની ત્રિશુલ હોવું જોઈએ બાપ, ચારણની દીકરીનું. એનો તમે નો સિમ્બોલ રાખો, શું કહે ભાઈ, અહીં રાખો, અથવા જય મા કરણી બોલો, એનો ફોટો રાખો, ભલે રાખતા હશો, પણ હું અમુક બહુ જોઉં છું, કારણ હું ચારણ છું. આ જોવો, ગાને ક્યાંય તમે સરે એવું રહેવા નથી દીધું. ક્યાં જાય ગા? હું એનું મેં ગીત બનાવ્યું છે, એક જ કડી બોલું છું કે જગત માવડી ગાવડી રે આજ માજન ભેળી થાય, જગત માવડી ગાવડી રે આજ માજન ભેળી થાય, ખાવા ના મળે એ કાંઈ ઠેકાણું, ઘરે ઘર માતા ખાય, અબોલની આગ બોલાવો, હવે માનવતાની જ્યોત જગાવો, એ અબોલની આગ બોલાવો, હવે માનવતાની જ્યોત જગાવો. હે ધારે જેને જેને ગૌચર વાયા છે, તમને ભલે માઠું લાગે, પણ જો તમારી પેઢીને બચાવવી હોય, જો તમારે એનો વશ રાખવો હોય તો ગૌચર મૂકી દેજો, કારણ વાહે કાંઈ નહીં રીએ. ગાનું ઘી નથી મળતું, તમે વિચાર, ગા ક્યાં આપણે રહેવા દીધી? આ ગામમાં, સિટીમાં નંદી ફરે છે, ગાયું ફરે છે, કારણ એ છે કે એને સરવાનું નથી આવતું. એટલે મને તમને એને શિંગડે લીધા છે. આપણે બધા વાળી વાળીને બેસી ગયા, પણ તમે એક ધ્યાન રાખજો કે ખરબો રૂપિયાની સંપત્તિ હોય તો ભલે, કરોડોની હોય તો ભલે, આ ગાની હાય લાગવાની છે, લાગવાની છે, લાગવાની છે. હાલ તો ટપોટપ મરી જશો, નહીં આવા રોગ આવશે, નહીં આવા જેને કહેવાય કે આ ધરતી ઉપર દુકાળ પડશે, કારણ કે ગાયનું કાંઈ રહેવા નથી દીધું આપણે. એમાં હું આવી ગયો. આપણું ખેતર કે વાડું હોય એમાં 5 એકર ખરાબો પડ્યો તો આપણે એમાં લઈ લઈશે, લઈ લઈએ ને ઓલી કોક ઢોરું આવશે, સરશે. આ હાય તમને મને નથી મૂકવાની, સમજી લેજો. આની લાકડી બહુ ખરાબ છે, આની એક લાકડી પડી તો તમારી પેઢીઓ સાફ થઈ જશે. મૂકી દો, મૂકી દો, મૂકી દો. આ કોઈની થઈ નથી, થવાની નથી. આ ધરતીની ઉપર ક્યાંક રાજાઓ રમી ગયા છે, ક્યાંક રાજ કરી ગયા છે, ક્યાંક વયા ગયા, ક્યાંક ને કાઢી મૂકશે. કોઈની થઈ નથી, થવાની નથી. આ ધરતી રાજા રામની છે.
કોઈને નથી હંગર્યા, પણ મારા હાવજ ગૌચર મૂકી દો. હું ચારણ તમને કહું છું, આ બીજાની ઘોડે હું આમ જો સુધરેલ ભાષા નહીં કરો, આ ટીવીમાં આવીને સુધરેલના વાત કરતા હું એ વાત નહીં કરું, હું તમને સાબખા મારું છું. મૂકી દો બાપ, ગાને ક્યાં જાય એવું રવા નથી દીધું. તઈ આપણે ગાને ક્યાં જાય? ગા બધું ડબ્બી દીધું છે. ગા જેને કહો સિટીમાં ગઈ છે, સિટીમાં આપણે એઠવાડા ખવડાવી છે, જેને 33 કોટીનો વાહ હશે. ગાને એઠવાડો ખવડાવવાનું મોટું પાપ છે. ભાગશાળી તો ગાને રોટલી સ્પેશિયલ બનાવી, ઘી કે તેલની આંગળી સોપડી કે ગોળ કે હાકર ભેળવી અને ગાને ખવડાવે છે. એઠવાડો ખવડાવે છે ને ગાનું, એનું નખોદર કાઢી નાખે છે, કારણ કે અમૃત જેવું દૂધ પાય છે મને તમને. એ જી ઓલી ગાવડી એ પોતાનું દૂધ નથી પીતી રે, ઉપકારી એનો એ આત્મો રે જી. ગા પોતાનું દૂધ નથી પીતી, જંગલના ઝાડવા ઘાસ ખાય અને અમૃત જેવું દૂધ મને તમને આપે છે. અને રોગ દોગ કેન્સર મટા વિજ્ઞાને સાબિત કર્યું છે કે ગાના દૂધમાં આટલી ટકાવારી છે. ગાના ગૌમૂત્ર નથી બોલતો, હું એને ગૌ ખળ કહું છું, એમાં એટલું પણ હોનાનો ભાગ છે, કારણ 33 કોટીનો વાહ છે. પણ ગાયનું મેન તમે રવા નથી દીધું. મિત્રો, ગૌચર મૂકી દેજો જો તમારી પેઢી જો જીવતી રાખવી હોય તો, કારણ કે ઉપરવાળાની એક લાઠી પડશે ને તો બી કાંઈ નહીં રહે. આ સુનાવણી આવે એનું કારણ આ છે, તો આ ક્યાં જાય? અરે ભાગશાળી તો મેં એક વાત સમજી, એક ભાઈએ સ્પેશિયલ વાડી લીધી, વાડી લઈને દસ્તાવેજ કરી અને ગાયો માટે લખી દીધું કે આજીવન અમે ગાયો માટે ગૌચરમાં વાડી અર્પણ કરી છે. એની પેઢીઓ અમર થઈ ગઈ. આ રાજાઓ મહારાજાઓ ગાંડા નતા કે ગૌચર માટે જમીન મૂકી દેતા, પ્રમાણ પત્ર લેખ કરી દેતા. દીધા દાન આપણે લઈ રહ્યા છે. આ ન કરો, કારણ કે આવ તમે ગાને બચાવો. ગાને શું બચાવીશું? ગાને કે રહેવા જ નથી દીધું. ગાય ક્યાં ગા? એ ઢારે વરણ ગાને બચાવો, બીજું ગૌચર કાઢી નાખો, નકર આની લાકડી એવી પડશે ને આપણી પેઢી પૂરી થઈ જાય. એમાં હું આવી ગયો, છોડી દો. જો બચવું હોય, જીવવું હોય, પ્રજા તમારી જો ખોટ ખપાણ વાળી ન કરવી હોય તો, અને કદાચ હારી થાય છે ને તો આની એવી થપાટ લાગશે ને તમારા ઘરમાં કાંઈ નહીં રહેવાય. કાગડા શું કે હરાજ નાખવા વાળું, સમજો.
ગૌચર કાઢી નાખો મારા હાવજ. તમને બીજા ને કે પડે કે બાપુનો અવાજ છે, તમને એમાં હું આવી ગયો. ગૌચર આ દબાવે હાય લાગી જાય. ગાના મોઢાનું રૂમાડું ન ખવાય, વંશ કાઢી નાખશે વંશ. આ બીજા ઘોડે હું નથી વિડીયોમાં બોલતો, પણ કદાચ જો હોય ને તો કાઢી નાખજો. રસ્તા મોટા મૂકી દેજો. રસ્તો દબાવવું મોટું પાપ છે. હાય કેટલી લાગે છે. એક માણસે કીધું દરબારને કે દરબાર, મારે જમીન જોઈ છે. દરબાર એને વાતમાંથી પકડી ગયા કે એક કર ભાઈ, તું ધોડો માંડ, જેટલી ધોડ એટલી જમીન તારી. એ ધોડો માંડ્યો, હવારથી હાંજ હતી કે હજી ધોડું આટલી આવે, હજી ધોડું આટલી આવે. સમજી લેજો, હું તમને કહું છું, આ ગૌચર દબાવવા વાળાને કહું છું. ધોડો માંડ્યો એ માણસ, છેલ્લે ઘરે આવ્યો, પાણી પીધું, નિયા નિયા મરી ગયો. અને કામદારે કીધું કે બાપુ ફલાણા માણસ તમે કીધું ધોડ એટલી જમીન તારી, હવારથી દોડતો હતો, આને ઘરે આવીને પાણી પીધું, નિયા નિયા મરી ગયો. દરબારે કીધું બસ એટલી જ જમીન આના હારે આવી છે. સમજી ગયા ને? એમ મારા તમારા ભેળી 2.5 ફૂટ જ જમીન આવવાની છે, 3 ફૂટ નથી આવવાની. સમજો તમે? એટલે આ ગૌચર મૂકી દો. આ એનો આદેશ છે, બીજા કે નો કે કારણ કે ગાયને હવે બચાવવાની છે. હું આ કરણી સેના વાળાને કહું છું, બજરંગ સેના વાળાને કહું છું, સમજી લેજો. આ બધી સેના વાળાને કહું છું, પણ આવું બોલો, સુધરેલ ભાષા ન કરો, કારણ કે થોડીક તમારામાં જાગૃતતા જોવે. સમજો તમે? આ બધાનું કહું છું. ગાનું ક્યાંય રહ્યું નથી, ગાની ગૌચર જેને ખાધી છે ને એનું કાંઈ નહીં રહેવા દે. કાઢી નાખો બાપ, કાઢી નાખો, તમને મજા આવશે, તમને જીવવાની મજા આવશે. બસની માલિકો હું તમે બેઠા હોય અને 80 વર્ષના માં હોય, ઊભા હોય હેન્ડલ ચાલી, અને તમે ઊભા થાવ, ઊભા થાવ, બધા ન ઊભા થાય, કોકને જ દયા આવે. બસમાં 50-60 જણા ભર્યા, કોકને જ દયા આવે. એમ એક જણા ઊભા થાય કે માં તમે મારી જગ્યાએ બેસી રહ્યા, હું ઊભો રહું, એ તમને જગ્યા દેવાનો નશો આવે છે. કદાચ 100 કિલોમીટર તમે ઊભા રહેશો ને તો તમને થાક નહીં લાગે. શું કામ? કે તમે જગ્યા દીધી એનો નશો છે તમારામાં. આ નશો રાખો, દાન કરી નાખો બાપ, તમારી પેઢીઓ વાહે ઉજડ થઈ જશો. કારણ ગૌચરનું કાંઈ નથી રહેતું. હું નામ નહીં દઉં, મારી પાસે કેસ આવ્યા કે બાપુ હવે મૂકી દીધું, પણ અમારા ઘરમાં કોઈ નથી રહ્યું. આમ દીધા હોસ્તાર આમ.
અને લીએ નહીં ક્યાંય ન રીએ. એટલે ગૌચર મૂકી દો. બાપુનો એક વેદનાનો અવાજ છે. તમને અત્યારે ખોટું લાગે, ભલે લાગે, પણ હું તમારા પરિવારને બચાવવા માંગુ છું, તમારી ઉપર સુનાવણી આવતી હોય એને બચાવવા માંગુ છું, આફતને બચાવવા માંગુ છું. કારણ કે આ ક્યારે ઈશ્વરના ઘરની લાકડી પડશે ને તે બી કાંઈ નહીં રહે. બને એટલે ગૌચર મૂકી દો બાપ. એક બાપુનો તમને વેદનાનો અવાજ છે. આજ વિશ્વની માં, હું રાષ્ટ્રની નથી કહેતો, રાષ્ટ્રની તમે ન કહેતા, રાષ્ટ્રની ને હાકલ નો તમે બાંધી શકો, આ શબ્દ તમારો ખોટો છે. વિશ્વની માં, રાષ્ટ્રની નહીં. તમે હાવજને ઘરે બાંધો, મોરને બાંધો, રાષ્ટ્ર છે તો આને તમે રાષ્ટ્ર અને વિશ્વની માં કયો. તમે ભણ્યા છો, હું ખૂબ રાજી છું, પેલા સમજો, હું તો અભણ છું, પણ જેને જેને ગૌચર તમે વાળી 1 ફૂટ વાળી હોય કે 5 ફૂટ વાળી હોય કે 50 વીઘા વાળી હોય, મૂકી દેજો. જો તમારી પેઢીઓને સુખી જોવી હોય, ખોટ ખપાણ વાળી ન જોવી હોય તો તમે મૂકી દો. આ ગાડી આ લાગશે ને આપણું કાંઈ નહીં રહે, સમજી લેજો, પેઢીઓ સાફ થઈ જશે. એક બાપુનો તમને અવાજ છે, આ ગાને બચાવો તો જ આપણો આ દેશ બચશે, નકર બચશે નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.